સરેજ જિલ્લાના ભૂતપોરના યુવકની હત્યા બાબતે જિલ્લા માયાवंशी સમાજે પલસાણા પીઆઈને આવેદન આપી એટ્રોસિટીની કલમ ઉમેરવા તેમજ મૃતકના પરિવારને ન્યાય આપવાની માંગ કરી હતી ગઈ તો ડિસેમ્બરના રોજ પલસાણા ગામની સીમમાં આવેલ સેડીના ખેતરમાંથી ભૂતપોર ગામના અને દક્ષિણ ગુજરાત વીજ કંપનીના

પલસાણા પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી છે હું મીડિયાનો આ તકે આભાર માગું છું કે અમારા ભૂટપોરના પલસાણા તાલુકાના ભૂટપોર ગામે માયાવંશી સમાજના એક તેત્રીસ વર્ષના યુવાન આશાસ્પદ દીકરાની નિર્મમ હત્યા કરવામાં આવી છે ન જીવી બાબતે જ્યારે હત્યા થઈ છે ત્યારે માયાવંશી સમાજ નહીં સમગ્ર સમાજને આ લાગુ પડે છે કે આવા તત્વોને જો લગામ લગાવવામાં નહીં આવા લોકો જો બચી જશે તો આવનારા દિવસોમાં આવા હત્યાના કેસ થયા જ કરશે ત્યારે મારી લાગણી જ કે પોલીસ તંત્ર પર ન્યાયતંત્ર પર અમને સંપૂર્ણ વિશ્વાસ છે પણ હજી પણ જ્યાં કોઈ પણ કડી મળે જ્યાં પણ કોઈ એવી લાગે તો એમની સાથે બીજા પણ જો સંદેવાય સંડોવાયેલા હોય તો એની સામે પણ કાર્યવાહી કરવામાં આવે ત્રણસો બે પ્લસ પણ બીજી પણ જે કંઈ પેનલ એમાં જે કંઈ એડ કરવામાં આવતી હોય એ કરવામાં આવે વધુમાં આ અનુસૂચિત જાતિના અમે લોકો છીએ ત્યારે અનુસૂચિત જાતિને આવો અત્યાચાર થાય ત્યારે સમાજ કલ્યાણ અને એટ્રોસિટી ઇન્સ્પેક્ટર પોલીસ તંત્રએ એની મુલાકાત લેવી જોઈએ અને અમને આર્થિક સહાય કરવી જોઈએ અમને મદદ કરવી જોઈએ ત્યારે મારી લાગણી છે માગણી છે સમગ્ર માયાવંશી સમાજની માગણી છે કે કડકમાં કડક સજા થાય અને આ પરિવારને જે કોઈ મરવાપાત્ર સહાય તાકીદ મળે જો આવનારા ચાર પાંચ દિવસની અંદર આ કામ નહીં કરવામાં આવે તો સમગ્ર દક્ષિણ ગુજરાતનો માયાવંશી સમાજ એકત્રિત થશે અને આ પલસાણા હાઈવેને જામ કરી દેશે એમાં કોઈ શંકાને સ્થાન નથી જય હિન્દ જય માયાવંશી બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી